અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત એશિયન પેન્ટ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી અને કલરનું ઉત્પાદન કરતી એશિયન પેન્ટ કંપની થેલિક ડિવિઝનમાં મોડી સાંજે અચાનક આગની ઘટના સર્જાઈ હતી. સર્જાયેલી ઘટનાને પગલે કંપની સત્તાધીશો દ્વારા Ankleshwar Notified Area Authority D P M C fire સ્ટેશનમાં જાણ કરવામાં આવતા જ ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા, પરંતુ આગ વિકરાળ બનતા પાનોલી નોટિફાઈડ નગરપાલિકા સહિત ખાનગી કંપનીના ફાયર સ્ટેશનની મદદ પણ લેવામાં આવી હતી. અંદાજિત આઠથી વધુ ફાયર ટેન્ડરની મદદથી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. કંપની થેલિક ડિવિઝનના યુટિલિટીના કુલિંગ ટાવરમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાને પગલે અંકલેશ્વર તાલુકા disaster team, G I D C police, Gujarat Pollution Control Board તેમજ ડીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી. જોકે આગામી ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. ઘટના અંગે ડીસ ટીમના ફેક્ટરી ઇન્સ્પેક્ટર આશુતોષ મરૈયાએ જણાવ્યું હતું કે હાલ કોઈ જાનહાનિ થઈ નથી. કંપનીના થેલિક ડિવિઝનમાં યુટિલિટી વિભાગના કુલિંગ ટાવરમાં આગ લાગી છે. આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. ઘટના અંગે હાલ સ્થળ તપાસ કરાઈ રહી છે. આગ કંટ્રોલમાં આવ્યા બાદ સાચું કારણ તપાસ બાદ સામે આવશે.